નમસ્કાર khedut મિત્રો, સ્વાગત છે તમારું khedut ચેનલની અંદર. આજે તારીખ 16 મે 2025ને વાર શુક્રવાર. આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો khedut મિત્રો, આજે થરાદ માર્કેટ યાર્ડની અંદર જીરુના સૌથી ઊંચા ભાવ 4200 રૂપિયા નોંધાઈ રહ્યા છે. આજે ફરીવાર જીરુની બજારમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. એક તરફ વધારો તો એક તરફ ઘટાડો, એવી રીતે બજાર જોવા મળી રહી છે. જ્યારે વરિયાળી અને અજમાના ભાવ પણ આજે નીચા જોવા મળી રહ્યા છે. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા તે જાણી લઈએ. khedut મિત્રો, આજના થરાદ માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું 3000થી 4200 રૂપિયા, રાયડો 1100થી 1188 રૂપિયા, એરંડા 1205થી 1245 રૂપિયા, સુવા 1350થી 1651 રૂપિયા, ચીકુડી 1500થી 2441 રૂપિયા, મેથી 800થી 1489 રૂપિયા, રાજગરો 950થી 1061 રૂપિયા, ઈસબગુલ 2000થી 2550 રૂપિયા, અજમો 1250થી 2550 રૂપિયા, વરિયાળી 1100થી 2100 રૂપિયા અને બાજરી 451થી 550 રૂપિયા. તો khedut મિત્રો, આ તાજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.